નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે રાત્રે ચૌદ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, હવામાન વિભાગે આપેલ માહિતી અનુસાર ચોમાસું ગુજરાતની નજીક પહોંચ્યું છે, જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતના ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આજે બપોર બાદ અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ખેડા, મહીસાગર, સુરતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. વરસાદ પણ શરૂ થયો છે. ઘણી જગ્યાએ ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પણ ખાબકી રહ્યો છે. તો મિત્રો, હવામાન વિભાગે આજે સાંજે આઠને ત્રીસ વાગ્યા સુધીમાં ચૌદ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા છે, જેમાં બોટાદ, અમદાવાદ, અમરેલી, ભાવનગર, દાહોદ, ગીર સોમનાથ, છોટાઉદેપુરમાં વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ એવા જિલ્લા છે જ્યાં આજ રાત સુધીમાં વરસાદ ખાબકવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. આ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજ રાત સુધીમાં આ જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે સોએ સો ટકા.